નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. ભાભરમાં આવેલી bank of baroda માં સ્ટાફની અછત, જેને લઈને કેસ ભરવા કે લેવા માટે લાઇનમાં ઊભા રહેવું પડે છે. જે લોકો સવારે અગિયાર વાગ્યાથી લઈને એકને પંદર વાગ્યા સુધી ઊભા રહેતા લોકોમાં અનેક સવાલો. બેંક કર્મચારીઓની અછતને કારણે આવા પ્રોબ્લેમ થાય છે. તો ઘણા ટાઈમ પહેલાં પાલનપુરથી અધિકારી સાથે વાતચીત કરતા તેઓએ ચૂંટણી બાદ વ્યવસ્થા થશે જેવી હાકલ કરેલ, તે પણ સાચી વાત હતી. હાલ પાછું જૈસે the વૈસે the એવી પરિસ્થિતિ છે. જે મેડમ માણસોની અછત હોવા છતાં પાલનપુર અધિકારી સાથે ખોટી વાત કરી રહ્યા હતા, જેના ફોટા પરથી આપ સાહેબશ્રીને ખ્યાલ આવશે કે bank of baroda માં કેસમાં અને નાણાંની લેવડ દેવડમાં એક જ વ્યક્તિ છે, જે આજ રોજ મેનેજર મેડમને કહેવા જતાં જે સાહેબે મૂકેલા છે તેમને નેતા મરણ પ્રસંગ હોવાથી આજરોજ રજા ઉપર છે જેવું જણાવેલ. પણ જ્યારે કેસની લેવડ દેવડ માટે ભાભર શાખા bank of baroda માં પૂરતી વ્યવસ્થા થાય એવું જાગૃત લોકો, નાગરિકો તેમજ ગ્રાહક ભાઈઓ કેસની લેવડ ઝડપ માટે ભાભર bank of baroda માં જો માણસની અછત હોય તો પૂરી કરી આપે તેવી માંગ સાથે લોકોને વિનંતી. બનાસકાંઠા રિપોર્ટર યોગેશ જોશી, ABHI CRIME NEWS.